એક ગધેડાના મોત બાદ પંચાવન લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. આ શબ્દો સાંભળી તમે કદાચ ચોંકી ગયા હશો. મનમાં સવાલ પેદા થવા લાગ્યો છે કે એક ગધેડાના મોતમાં એવું તો શું થયું કે પંચાવન લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી હશે. પણ વિગતે સમજીએ તો આ ગધેડાના કારણે શરૂ થયેલી પારાયણ ખૂબ લાંબી અને ગંભીર પ્રકારની છે. તો આ વિડીયોમાં આપણે સમજીએ ગધેડાનું મોત કેવી રીતે પંચાવન લોકોને આરોપી બનાવવા સુધી પહોંચવા માટે જવાબદાર રહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બિહારના બક્સર જિલ્લાના રામપુર ગામની આ ઘટના છે, જેમાં એક ગધેડાના મોત બાદ એવો હંગામો સર્જાયો કે પોલીસ સ્ટેશનમાં પંચાવન લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. તો વાત કંઈક એવી હતી કે બક્સરના રામપુરમાં અગિયાર સપ્ટેમ્બરના રોજ રજાક નામના વ્યક્તિના માલિકીના ચાર ગધેડાઓ પર ઈંટો લાદી અને બાંધકામની સાઇટ પર પહોંચાડવામાં આવી રહી હતી. દરમિયાન કથિત રીતે ગધેડાને એક વીજળીના થાંભલામાંથી કરંટ લાગ્યો અને તેના કારણે એક ગધેડો મોતને ભેટ્યો, જ્યારે ત્રણ ગધેડા માંડ માંડ બચી ગયા. પણ હવે આ ગધેડો મરી ગયો તેના મુદ્દે ગામના લોકોએ રસ્તા પર ઉતરી અને ધરણા પ્રદર્શન શરૂ કર્યા અને કેસત પાવર સ્ટેશનના મેઇન ગેટ ઉપર ધરણા પ્રદર્શનની શરૂઆત કરી હતી. પરંતુ મહત્વની વાત એ છે કે ધ હિન્દુના અહેવાલ પ્રમાણે ગ્રામજનોનું કહેવું છે કે આ પ્રથમ વખત નથી કે કોઈ પ્રાણીને મોત મળ્યું હોય આ પ્રકારે શોક લાગવાથી. અગાઉ પણ ડઝનેક કરતાં વધારે પશુ અને પ્રાણીના આ ઇલેક્ટ્રિક શોકના ઝટકાથી મોત થયા છે. માટે ગ્રામજનોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો હતો અને તેમણે પાવર સ્ટેશનની બહાર ધરણા આપવાની શરૂઆત કરી હતી. પરંતુ આ દરમિયાન ગ્રામજનો સબસ્ટેશનના કર્મચારીઓ સાથે બબાલ કરી બેસે છે અને આ બબાલના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો. અડધી કલાક સુધી વીજ પુરવઠો થંભી ગયો, જેના કારણે આ કંપનીના રાકેશ કુમાર દુબે દોડતા થયા અને ગ્રામજનો સાથે વાતચીત કરવામાં આવી. મામલાની પતાવટ થઈ, પણ ત્યાં સુધીમાં કંપનીને રૂપિયા એક કરોડ છેતાલીસ હજાર ચારસો ઓગણત્રીસ રૂપિયાનું નુકસાન થયું અને આ નુકસાન થયું સાઉથ બિહાર પાવર ડિસ્ટ્રીબ્યુશન કંપનીને, અને તેવું આ અધિકારીઓનું કહેવું છે જે માધ્યમોમાં છપાયું છે. જેના કારણે જુનિયર એન્જિનિયર અવનીશ કુમાર દ્વારા વાસુદેવા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી, જેમાં પાંચ વ્યક્તિના નામ સાથે અને પચાસ લોકો અજાણ્યા એ પ્રકારે આરોપી દર્શાવી ફરિયાદ નોંધાવવામાં આવી છે. જેના કારણે ગ્રામજનોમાં ભારોભાર રોષ પણ જોવા મળી રહ્યો છે. અને કેટલાક માધ્યમના અહેવાલ પ્રમાણે ગ્રામજનોનું કહેવું છે કે ગધેડાના મોત મામલે અમે ફરિયાદ કરવા ગયા તો પોલીસે ફરિયાદ લીધી ન હતી અને હવે અમે આ મામલાની ફરિયાદ કરવા માટે જિલ્લા કક્ષાના શિડ્યુલ કાસ્ટના પોલીસ સ્ટેશન ખાતે જઈશું અને ત્યાં જઈ ફરિયાદ નોંધાવીશું. હાલ તો આ પંચાવન લોકો વિરુદ્ધ ગુનો નોંધાઈ ચૂક્યો છે અને ગુનો નોંધાવાનું કારણ એક ગધેડાનું મોત કેવી રીતે જવાબદાર બન્યું એ હવે કદાચ આ અહેવાલથી તમે સારી રીતે સમજી ગયા છો. આ જ પ્રકારની વિગતવાર ચર્ચા, વાત, અહેવાલો માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.